ડોશી, એ ડોશી, હું હાલત ખેતરથી આવ્યો. લે ભાઈ, ડોબલ પાણી બધા હેડ જા.
ઓ ડોહા, તમને તો ખબર જ છે ને અમારા ઢેચણનો દુખાવો.
તે શું
હું એમ કહું કે બેડું પાણી ભરલાવ ડોહા.
તને મોઢા તો મોઢા પર બોનો તો તૈયાર જ હોય, બધું મારી જોડે જ કરાવવાનું હોય છે તારા.
ઓ બાપા રે, એવા ઢેચણના દુખાવા દુખે છે ને.
તે કાપીને મેલ દઉં ઉષા. શું કરવાનું હવે?
પાણી ભરી લાવો અને પેલા બેહોને પીવડાવો. મારી ઉંમર થઈ ગઈ છે, માથે તો કઈ થતું નહીં હવે.
શું વાંધો નહીં, કરવું તો પડશે જ ને હવે માથે.
આ એટલી બધી કેડો દુખે છે ને, ટાટિયા એટલા દુખે છે, આ ઢેચણો એટલા દુખે છે ને, એ રહેવાતું નહીં. તો ડોહા પાણી પીવડાય.
ત્યાં જ નહીં, પૂરેપૂરું કરીશું ડોશી. હે, ટોટિયા પડ્યા છે તો કરવું તો પડશે ને હવે.
પણ ડોહા કેટલા હારા. હું કહું ડોહા, એ પેલી બે ભેહો આપી દો ને, કામ કરવું જ મટી જાય.
હા, અરે રે રે ડોશી, તારી તારું કયું મોનીને મેં પેલી ભૂરી ભેંસ કાઢી હતી, ખબર છે ને? ડોશી, એ તારી લાલચમાં લાલચમાં મેં આખી ભૂરી ભેંસ ખોઈ નાખી, ખબર છે ને? હે, એ હું ચાલી રોકડા આલવાની કહેતો હતો, પણ તે સિત્તેર ની લાલચમાં એક મહિનાના વાયદે મને લાવડાઈ અને પંદર પેલો પોલીસ કેસ થયો હતો, આવડો મોટો ખીલો નીકળ્યો તો મહિના પછી, યાદ છે? એ પોલીસની ધમકી આલી હતી, ખબર છે ને? પંદર હજાર ખજાના કાઢ્યા, યાદ છે?
હવે યાદ છે, મારા કલ્લાઈ ગયા હતા, મને યાદ છે.
અને હવે યા બધું બધું યાદ હોય ને, ખોયું છે તો હવે યાદ આવે. અને હજુ આ બે કાઢવી છે હજુ તમારે. શું લાલચ ભરી છે, કોમ તો કરવું નહીં હોતું,
આ તો ડોહા પાણી પીવડાવો જાઓ ને વાહેદાય ઉજેડો,
એ તો કરવું પડશે, બધું કરવાનું છે ને હવે.
માથી કશું થશે નહીં.
હવે હવે તો હવા આવ્યો છે નહીં?
વાહ, એક પગે તો છે, બીજા પગે તૈયારી છે.
જો સર, મોઢા તો મોઢા પર બોનો હોય જ.
ઓ બાપા રે, મને ગોરી લઈ આવજો.
કશો ઉપર જવું છે?
આય ડોહાને ઉપર પહોંચાડ દેવી છે.
કશો વાંધો નહીં, કર્યું કરું કરી આવું. હા કે બેહો બેહો.
હા જાઓ. એટલો હારો ડોહો છે મારો, મારો હારો કામ છો. તો પગ દુખે છે, આ તો કઈ ઊભું નહીં રહેવું, અંદર ખાટલે જઈને ઊંઘી જાઉં. ડોહાન કરવા દે કોમ, ભેહોન પીવડાવશે, વાહેદા ઉજેડશે, જે કરવું એ કરવા દે. આઈને ખાવાનું એમને તો રોટલા બનાવે, હું શાંતિથી એટીસથી ઊંઘી જાઉં.
બસ તમારું અમારે આખી જિંદગી કર કર, અત્યારે ડોહીનું હબરવાનું, આ તમારું હબરવાનું. તમે તો બોલતો નહીં પણ કરવાનું જિંદગી ના. આ ભેંસને મેં રાખી છે કે તમે મને રાખ્યો છે? બધું મારે તમારું કરવાનું. હે, આ કોને બિલ્લા બિલ્લા મરાયા છે? એમના નહીં મરાયા, વિમાન બીમા બધું કાઢ્યું છે. ચોક તો બોલો મોઢાથી હવે. મૂર્ખો મને ગશે.
ઓ ડોહા,
આઈ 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 ભલા આઈ.
ડોહા તગારું તો તઈ મૂકીને આયા, હાને પાણી પીવડાવો બેને.
કશો દો પીડા ઉભા તું ડોશી, તને વા નતો હેર તો ચમ નહીં આઈ પાછી વા તો ને
લોટ મૂકીને આઈ એક ડોંગે.
તાઈ તા કરતું જા, આટલું કરી કરીને જા ને.
અને આ બધું સાફ કરજો ને, બેહોન નવડાવજો.
નવડાઈશ. હા, નવડાઈશ, કશો હા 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 કશા વાંધો નહીં, રોટલા બોટલા ઘડી રાખો જાવતા.
હા, ચોખ્ખી કરજો ને પછી આવજો ઘેર. રોટલા બોટલા ઘડવાના નહીં, મારાથી ઊભું જ નહીં થવાતું.
ઓહો હો હો હો, હજુ મારે જ કરવાનું આવ્યું છે નોમે તો. કશો ઘેર આરામ કરો.
ઓ બાપા રે, જલ્દી આ બધું પતાઈને આવો ઘેર.
હા, આરામ. આવ્યો આયો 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 ડોશી. હા, અરે ડોટો મારી ઘેર જાવ આવ્યો.
શું દાઢા ડોશીઓ પડી છે મારા માથે? હે, માનો લગ્ન કર્યા તારથી જ મારો દાઢો ફરી ગયો. હે, એક માથે આ પડી છે અને બીજી આ પડી છે. ના હોય તાર બોલાય, બાકી તો બધું હોય તો બોલાતું નહીં કશું માંથી. હે, આ બોન તમને હાલવાનું છે ખાવાનું, દરેક ધીરજ રાખો. આ બધું લઈ આવું તમારા આટલા ખોણ બોન. હેડો, ત્યાંથી રોટલા ગડવાના છે, ખાવાનું બનાવશે, કોઈ ભૂખ લાગી છે એટલે થોડોક જોબો ખાઈ નાખો. સારો છે. શું જોમ્બો છે,
શું રાજભા, તમે આ કુટકા મારી મારીને ખાવ છો?
જામુડો ખાધું.
સીઝન સત ખાવા પડે.
ઓહો
હું શું કહું છું, બધું ઘરમાં હમું હતરું ખરું ને, સારું ખરું ને?
હવે કમ્પ્લીટ કમ્પ્લીટ.
ખરા બપોરે હોય ડોબો જોડે ચેમ?
આ બધું માથે કરવાનું નહીં, જો ને આટલું બધું પડેલું મારે જ કરવાનું બધું. અમારા ડોશીને તો વા નહીં થયો પગે.
ઓ પેલો ઢેચણમાં પેલો
હમ જૂનું વા પેલો હજુ નહીં હેડાતું, એ કંઈક કરવું પડે.
દવા ગોરી કરાવો ને,
બધું કરાયું પણ કશું અસર જ નહીં થતી એની માને બધું નવું જ પડ્યા કરે.
ઢોકણું લ્યો, નહીં તો
કશું ના લેવા બાપા, મને ધોઈ નાખે. તમે શું વાત કરો?
ઢેચણમાં બે મેલવાનો.
આ બે વજ્જબાની પડી છે તો કર્યા કરીએ. હવે આ દેખા પોટ પોટ લીટર વાળી યાર,
દૂધ દેહાક નહીં દેતી તેમ કરતો તમારા માથે જ પડ્યું ને બધું.
બધું આપણે જ કરવાનું.
તો હું શું કહું,
હા,
મેં આલી હમણાં,
કોને આલી?
એટલે મારો પેલો નહીં લખુભા
ઓવા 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 વેચી છે?
મહિનાની વાયદે આલી હે. તમારે વેચવી હોય કેજો, વેચવી હે
ડોશીને પૂછવું પડે, એકદમ તો થોડી વેચી દેવાય. હવે મેં વાત જોણે છે ને, મેં પેલા આલી હતી ભાઈ આ રીતે જ મહિનાને વાઈ દે, એમાં એ બૂચ વાગી ગયો હારો કરીને પૈસા ગયા ને ભેંસાઈ જાય. મારે તો કશું ના ના ઘાટનો રહે ના ઘોટનો રહે, એટલે હારી મને તો હારું બીક લાગે છે હવે ભેંસો હાલતા. શું કરતા
તોબડો તોડી ખાવ, આલવી હોય કેજો, ભરોસો મારો.
કશો વાંધો નહીં, કેવડાવીશું એને શું હાલ. અલ્યા વધુ ને તમે ચો ગમે નાહી જવાના છો પૈસા કીધું એટલે આ કહેવાનું.
તો તમે લખુબાન લખુબાન ખોટા પાડ પાડ કરો, મારા જ પૈસા આવી ગયા, મહિનાની વાયદે મેં આલી હતી, આવી ગયા, તમારે આલવાની છે.
એટલે સાચી વાત પણ આજે હાલીશું તો વિચાર કરવો પડે ને. હજુ તો એકદમ તો ના કહી દેવાય કે વેચી દેવી છે એમ. <laughs> વેચી એ આપણી જ છે જોઈ, એ ભૂતકી એ બચ્ચું છે અને એનું જોડે એ બે હરખો થઈ ગયો હતો. ફોર ફોર લીટર દોઢ લીટર દૂધ કાઢે છે યાર.
હું શું કહું છું,
હા,
ડોબું સારું છે, જાતવાન છે, બાવલે બાવલે બધું સારું છે, શેકડે પૂછડે બધું સારું.
ઓહો બધું કમ્પ્લીટ છે ભાઈ સાહેબ. અલા ભાઈ કમ્પ્લીટ છે, આખું તૈયાર થઈ ગયેલું છે.
તો હું શું કહું રાજભા, હું લખુબાન લઈને આવું.
હા, પણ નહીં આ વિચારવું પડે એકદમ.
અરે હું તમારે ઘેર જ આવું લખુબાન લઈને.
અલ્યા માર વાત મારી હોભરો.
અરે મારે નહીં હું ભરવી, આમાં તમે કંટાળ્યા છો, આલી દેવાની તમારે.
અલ્યા અલ્યા મારે લેણે છે, અલ્યા વેચવી નહીં પણ મારે એટલે હોભરો.
હું લખુબાન લઈને આવું. અરે હું આવું છું લખુબાન લઈને. અરે પણ હું આવું છું, અરે લખુબાન લઈને આવું છું.
અલે હા, માથે બધા ચબરા જગ ચડ્યા છે. શું કરું હારું, વેચું ના વેચું? જોયું છે. પુષ્પા, એ પુષ્પા,
એ હા.
એ પાણી લાવજે તારી.
શું તાપ પડે છે પુષ્પા? હું શું કહું, ખબર છે બેરી
અરે ઊભા ઓ ડોહા, આઈ
અને કલાક કર્યો પર લાવતો હોય તે હેને હે લાય ભાઈ સાહેબ.
પગમાં હેડાવું જોઈએ ને તો શું અહીં તો કઈ ઘોડા જેવી થોડી છે, ટોટ મેલીને આવું.
ઓ હવે હારું તું ભૂલી જ ગયો નહીં. હું શું કહું હું શું કહું આપણે આપણે ભેંસનું છે ને
હા બધું કરીને આયા?
હવે એ તો કરી નાખ્યું. હોભર તો ખરી ભાઈ, ભાઈ સાહેબ શું ઉતાવળી એમ કહો આપણે ભેંસ આલી દેવી છે.
હા તે પાણી પીવડાય?
એટલે આ પોણી પીવડાયું પીવડાયું મેં હું પીવા હવે.
આ પીવો પીવો.
હા એમ તો ભેંસને છે ને આપણે
શું કરવાનું?
મને શું કરવું હવે? એક આડા ભેંસનો ઘરા ગયો છે, વેચવી છે એમ કહું છું.
એટલે હું ઘેર આવે છે
ના પૂછાવડાયું છે કે મારા મુકું ડોશીને પૂછીને કહું એમ. તને પૂછીને કહેવાનું કીધું છે કોનપુર મારતા લાખો ગોમ જાય વળતા બેરી.
ઘરાક ભાઈ આવે છે?
ઓ લઈને આવવાનું કીધું છે, તું કે તો બોલાવડાવ એમ.
ઘરાક ભાઈ આપણે ઘેર ચા પીવા આવે.
અલ્યા ઓને શું ભેંસનો ગરાગ આવે છે, વેચવી છે, વેચવાની છે ભેંસ આપણે હે ને, વેચવાની છે.
એટલે ભેંસ વેચવાની?
ઓહો હવે
પેલા ના કહેવાય ડોહા, આવી સારી વાત ધીરે રહીને બોલો છો તમે.
આટલું બોલ્યા પછી ઓના કોનપુરમાં હડતાલ આખું ગોમ જાય વડતાલ મારા જવું છે, તારા આવો છે આવવાના છે લઈને હોજે.
બે બે હાલ દેવાની છે ભેંસ.
એટલે આવા તો દે એનો ભાવ જોવા દે પછી હાલવાની વાત કરીએ
આ પણ હું શું કહું ડોહા, આ ફેર તો ને ગઈ ફેર તો મને કલ્લા નહીં લઈ આલ્યા, પણ આ ફેર તો છે ને ડોહા સાંભળ તો ખરા, ઘરાનો છે ને હોનાનો હેર, હોનાની હેર, પછી હોનાનો સેટ, પછી આ ડોલ આવે છે ને, જો આ જૂઠી બુટ્ટી પહેરી ને ડોલ આવે છે ને એ ડોલ લઈ આલજો.
તો ચોહી લઈ આલે ચોહી. હમ હમ ઓવા પેલા ડોલરિયો
પછી છે ને આ પગમાં છે ને પેલા આમ આમ નહીં કરતા છન છન છન,
એક દોયડું લઈ લે ઘરે આમ ફોન ખાવાનું
અરે અરે શું કહેવાય એને, પગના શું કહેવાય?
છડા
હા એ છડા લઈ આલજો.
બે વેચીએ ને તો એસી હજાર જ ભેગા થશે, કશું આવે નહીં એમાં, તારો બધું કશું આવે નહીં. હરક પદુડી.
એટલે હું મારે ગઈ ફેરની જેમ આ ફેર કશું નહીં મળે.
એટલે આ પૈસા પાવા તો દે, એમને શું કહે છે ભાવ સમજે પછી કરીએ છે. લે પાલો જા મેં લે હરક પદુડી છે. ભેંસોની વાત વેચવી નહીં ને આમ બધું આખા ગોમના દાગીના ખરીદવા છે. અહીં તમે જુત્યો ગહી ગયો અને અમને ઘરેણા પહેરવા છે. આવે છે આવે છે મહેમાન. ડોશી મહેમાન આવે છે, પાણી લાવજે.
હું શું કહું લખાજી, એક ડોબું જોઈને આવ્યો છું. હું શું કહું છું, ડોબું જોઈને આવ્યો છું અને મસ્ત ડોબું છે. એ જાત વન ને જે બાવલે ને ફાવલે તમારે દોયે તો પાર નહીં. શું કેવું તમારું? તમારે લેવું છે ને?
ઓહોહોહોહો, આવીને આવી ભેંસો અપાવતા રહેજો ભાઈ. આવીને આવી ભેંસો હલાવશો ને તો સાચું કહું છું, તમાર ઘેર બંગલો બની જશે, બંગલો. આ તમારી વાત કરો લો, તમાર ચાલીની ભેંસ હતી, હું સિત્તેર માં લઈ ગયો.
સાચી વાત, સાચી વાત.
હે અલ્યા ભાઈ, એના ઘેર દેર છે પણ અંધેર નહીં. આ લખુભા તમને ખબર છે ને? અલ્યા લખુભા લખુભા જ છે બુડો.
હું શું કહું લખુભા, હું શું કહું છું તમને, આ તો ડેરીમાં દૂધ ભરત ને તો સાત રૂપિયા પોઈન્ટ દૂધ જાય, અને તમે મારી ચાલીની ભેંસ જે સિત્તેર હજાર માં લઈ ગયા, બોલો મને કેટલો ફાયદો થાય? આ દોણ ખોંડ ને આ ખાતર ના આ તે બધું, આ વાસીદું માર બૈરું ફાયદું બધું ભરતું તે બધું બધું, બોલો સીધો ત્રીસ હજાર નો ફાયદો મને. એના કરતો આ લખુભા હું શું કહું, એક જોઈને આવ્યો છું અને એનો મેળ પાડી દેવાનો.
પણ મારી દલાલી થાય થોડી.
એટલે આ દલાલીની ચિંતા ના કરશો, દલાલીની ચિંતા ના કરશો. તમાર
અત્યાર નહીં જોતી તો મેર પડે તાર.
લો પકડો પૈસા પકડો.
અત્યાર પેલા નહીં, પેલા નહીં.
એટલે લખું ભાષા ભૂડા, દલાલીની વાત ના કરવાની હોય. માગો એન કરતા દોઢું મળે.
ભેંસ તો આપણે રૂપિયામાં જ લેવાની, એક રૂપિયાનો આપણે વ્યવહાર, અને ફરી જયારે હાલવાન થાય ત્યારે ચૂકતે.
કશો વાંધો નહીં, હેડો પેલા ભેંસ લઈએ.
શું કહું?
અરે આ ભાઈ વાંધો નહીં, તમે ચિંતા ના.
પણ દલાલીનું તો આપણું તો વાત ના કરતા પાછી. હતા જ નહીં, હતા જ નહીં. હેડો લખાજી તમે.
આને ખબર નહીં, આ લખુભા ભલ ભલાના બૂચ માર્યા છે. ઓને બૂચ વાગી ગયો છે ને બીજી ભેંસ લાવું ને એને બૂચ મારવાનો છે. જાડે ડોહાને ખબર નહીં, દર મહિને ગોમ બદલતો રહું છું ભાઈ. એક ભેંસ એક ગોમ લાવ્યો ને એટલે બીજા મહિને ગોમય બદલાઈ જાય ને એરિયા બદલાઈ જાય.
અલે લખાજી શું તમે વિચારો છો? હેડો હમણાં પાછા બીજા દલાલો આવશે અને મારી દલાલી જાય.
અરે ભાઈ, અરે કશો વાંધો નહીં, હેડો હેડો.
હેડો તમે મોર થાવ, તમે મોર ના, બિલકુલ હતા જ નહીં.
હો લો લો, તમે દલાલી દલાલી ના કરશો.
તમે મોર થાવ.
અરે આ પાકીટો ખીચે ખીચે ભરીને ફરું છું. ઓહો, પૈસાની મારા ખોટ નહીં, પણ હું ભેંસોનો શોખીન છું ભાઈ. મારા છે ને, મારા ભાઈ સત્તર ભેંસો ભેગી કરી છે, પાંત્રીસ ભેંસોનો તબેલો કરવાનો છે ભાઈ. પચીસ તો મોણા મારી ઘેર ભેંસોનો ચારો કાપવા રાખ્યા છે, વાસદા ભરવા રાખ્યા છે.
આ પૈસા જોઈને તો મને પરસેવો વળી જાય. લખાજી એડ કરતો હેડો તમે.
એટલે ભાઈ આ તો કશું નહીં, પૈસા હજુ તમે તિજોરીમાં જોવો ને, હો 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 હો, તો એવું લાગે કે લક્ષ્મી મારે તિજોરી બેહાડી છે. હેડો તમે હેડો.
છીએ ફટાફટ ખાટલો કરો કો હે, પેલા મહેમાન આવે છે.
કોણ?
મને તોટકે ચો હેડાય છે. એટલે આપણે ભેંસ જો મહેમાન આયા હેડ છે.
અરે હા,
આવો આવો મહેમાન આવો,
આવો લખાજી.
બેહો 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 જા.
એ રોમ રોમ.
એ રોમે રોમ રોમે રોમ.
એ રામ રામ.
હે રામ રામ. શું ચાલે છે? શાંતિ છે ને?
તો શાંતિ છે હમણાં જ કહેતા.
આ તો તમારા ખેતર બાજુ ઓટો મારવા ગયો તો પેલું નતું તમારે પેલી વાત થઈ ડોબાની.
હવે હા કઈ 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 પેલું ભેંસો વાળું કીધું તું, ભેંસનું કીધું તું.
ડોબુ
હા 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 હા
ભેંસ નહીં ડોબુ.
હા એ ભેંસ છે ડો બધી એક જ.
એટલે ભાઈ શું કિંમત રાખી છે ભેંસની?
ભેંસની તો કિંમત રાખી છે
આ દોઢ બે દોઢ બે
શું દોઢ બે દોઢ બે હરખું કહો તો સમજાય એવું કંઈક બોલો.
દોઢ બે દોઢ. કોને ડોહા?
બે લાખમાં બે હાલ દેવાની છે.
હા,
એટલે ભૂડો બે લાખ કિંમત વધારે પડે.
આ ડોબુ કહેવાય, ડોબુ લખાજી હાથી વેચવાના છે અમને.
પણ ભેંસ
ડોબુ નો હોય, દસ લીટર દસ લીટર તો દૂધ આલે છે અમારી બે ભેંસો.
તારે શું વળી?
શું વાત કરો, દસ લીટર દૂધ છે.
ઓવે
હા હવે હવે હાથીના બચ્ચા જેવી ભેંસ છે ભાઈ સાહેબ, એમને
ઓવે
સાચી વાત છે, સાચી વાત છે જાડુભા, સાચી વાત કે હા,
હવે
ડોબુ છે ડોબુ એમનું તો.
પણ દસ લીટર દૂધ આલે, સાચી વાત છે.
હવે ભાઈ સાહેબ અમારા પર વિશ્વાસ નહીં, અમાર ડોશી કે છે સાચું જ હોય.
ઓવે,
હવે તારે શું વળી?
અમે ડેરી ભરી આવીએ છીએ, પૂછી જુઓ.
બે બે દેવાની છે?
બે હાલ દેવાની છે,
ઓવે ઓવે,
અરે કશો વાંધો નહીં, જાઓ બે લાખમાં લીધી બસ.
બે લાખ રૂપિયા. કશો વાંધો નહીં. હા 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 હા, તે પૈસા પર રોકડા આલજો.
આલ આલ આલ.
હા કે
માર પર વિશ્વાસ નહીં.
અલ્યા ભાઈ,
મેં મારી ભેંસ આલી પોત્રી ની સિત્તેર માં લઈ ગયા, ચાલી ની બે ભેંસો, એક પોત્રી માં ને એક ચાલી.
વિશ્વાસ છે. હા સાચી વાત, સાચી વાત, પણ હારું હા અમાર તો બધી સાચી વાત. અમાર તો પેલો ભલુભા નખો દ્યો લઈ ગયો ભેંસો મારી. અમાર તો મૂડીએ જાય ભેંસે જાય ને ઉપરથી પાછા ગજાણા કાઢવા ગજાના પંદર હજાર જ્યાં.
મારા ગલ્લાય ગયા.
અમાર તો
અલ્યા ભાઈ તમને ખબર નહીં, હજુ પૂછો જાડુભાન.
લખુભા એટલે લખુભા અમારા.
અમાર નખો દ્યો પેલો લઈ ગયો તાની તમારી દશા બેસી જાય, ભેંસે જતી રહે.
જો ભાઈ પૈસા તમને છે ને ઘડીના છઠ્ઠા ભાગમાં રોકડા દઉં, પણ
આ સોરી. ઓવે પછી
એવું સારું.
વાત જાણે એમ છે ને કે પૈસા તમને મહિના પછી આલે ભાઈ.
હે એ એવું જ કહેતો હતો, મહિના પછીનું જ કહેતો હતો, રોકડાનું હોય રૂપિયા.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, જો વાત જાણે એમ છે ને કે મારા ઘેર બાધા છે, હવે બાધા છે એટલે ભાઈ મારે મારી માતાનો દોઢ લેવો પડે, અને માતા દોઢ જો છોડે ને તો હું તમને અઠવાડિયામાં પૈસા આલ દઉં, બાકી મહિનામાં મારે તમને પૈસા આલ દેવાના, દૂધ ધોઈને આલ દેવાના.
સાચી વાત.
બોલો અત્યારે તો તમે ચિંતા ના કરશો, અત્યારે તો તમને પાંચસો રૂપિયા હું આલી દઉં છું, હાટુલો પકડો, બરાબર છે?
તો શેડો બેડો કાઢે છે અને એ ડોબો છોડી દેવાનો આપણે.
હવે ભેંસ હું છે ને ટેમ્પો બોલી બોલાવીને ભરાઈ લઉં છું, બરાબર? અમાર જાડિયા ભાઈ ભેંસ જોઈ છે ને, મને કશો વાંધો નહીં, વાંસો બંધ કરીને ભરોસો હો.
હું શું કહું લખુભા, મેં તો ડોબું જોયું છે, શેંગડે પૂછડે બધે છે ને
ઓ જાડુબા, ડોબુ નોય ભેંસ છે, દસ લીટર દૂધ આલે છે.
એ ડોબું જ કહેવાય.
વાહ વાહ વાહ, તમે હવે અમારી ભેંસના ડોબું ડોબું ના કરશો.
અરે ભાઈ ભેંસ કહેવાય, હેડો ને બોલો હેડો.
ભેંસ ભેંસ કે તો ભેંસ હેડો.
આ જાડુભા તમને ખબર ના પડે કશી? આ ભેંસમાં ત્રણ ત્રણ જાતો હોય ખબર પડે છે? ભેંસ ડોબું ને કોદું ખાઈ પીને ટેસ એમ નામ ભેંસ, ડફણું કાઢીને દૂધ આલે એમ ડોબું અને કૂદી જાય એને કોદું કહેવાય. હવે અમે ડાયરેક્ટ ડોબું ડોબું ના કરશો. હવે આ માથીના બચ્ચા જેવી ભેંસો છે અમારી. શું કેવું ડોશી?
હોવે હોવે,
તારે શું વળી?
ઓહો મહેમાન તમે બહુ બુદ્ધિશાળી લાગો છો ભાઈ.
ઓહો તો અમારા ઘરનો મોભા એ હતા બુદ્ધિશાળી એટલે વસ્તી એવી જ હોય ને.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
તો બે લાખ હાલો લે જાવ, છોડ જાવ, તો શું વાંધો?
અરે પાંચસો તમને બોનું આલ્યું ને મેં,
એ તો હાલે વાંધો નહીં, બોનું હાલ્યું વાંધો નહીં, પણ હારું
બોનું આલ્યું ને
પૈસા તમને છે ને જો મારી માતા દોઢ હાલે ને તો અઠવાડિયે મળી જાય, બાકી મહિનામાં પાક્કો તમને પૈસા મળી જશે બસ.
જરી
ચાહે મારે છે ને ફોન નહીં કરવો પડે, તમારે ઘેર બેઠા પૈસા મળી જશે.
શું કહેવાનું છે ને?
જેમ મારા હતા એવા.
પણ બે તો આવશે,
આવશે કહેશે જાડુભા કહેશે તો આવશે જ ને.
કારણ કે પેલું કેવું મારે બધું લાવે.
હા હા લાવવાનું લાવવાનું, અમારે હરક પદુડી છે, લાવવાનું છે બધું.
તમારા ગામમાં કઈ છોટા હાથી બાથી વાળો ખરો, ટેમ્પા બેમ્પા વાળો
ઓહો સ સ ને સ ના આ સોમજી કાકા લાલ્યો ફેરવા ફેરવા છે છોટા હાથી,
આવા સારા ભાઈ જાડિયા ભાઈ ટેમ્પો બોલાવી લેજો, આપણા ઘેર આપણા તબેલે ભેંસો ઉતારી દેજો, ભાડું માલ દઉં છું, બરાબર?
ભાઈ છોટા હાથીમાં ડોબું નહીં માય.
પણ એક ઓવા હાથી બચ્ચા જેવું છે, એક જ આવશે.
અને બે મંગાવજો બસ, બે નું ભાડું આલ દે ભાઈ હું.
હા તો લે જાઓ
હા એમ મારું કમિશન નથી કેટલું
ઓહો મળી જશે, ચિંતા ના કરે.
લે જાઓ, અઠવાડિયાનો વાયદો ને પછી તો મહિને તો હાલવાનો જ છો ને. આ પેલા જેવું ના કરતા પાછું. હા કે પેલો નખો દો અમારે તો આખું તનો ભનો તો નીકળી ગયું એનું તો.
ઓહો અલ્યા ભાઈ તમને ખબર નહીં, તમને ખબર નહીં, હજુ તો લખુભાનું નામ તમે હોભર્યું નહીં.
એવું જ કેતો તો હોય, એ જ કેતો તો કે ભલું
નહીં સાંભળ્યું, નહીં સાંભળ્યું.
લખુભા લખુ આ ડોશી દાંત ના વાર થારું છે, નહીં તો આપણા ધંધાનું છે ને ધનો જ પનોત કાઢી નાખશે આ ડોશી.
ભાનું નામ નહીં હોપર્યું હોય એમ.
વાંધો નહીં.
હજી તો ખાલી છે ને લખુભાનું તમે નામ હોભર્યું છે, હજુ તો જોજો તમે લખુભાની ચર્ચા હોભરશો ને એટલે તમે હોમે ચાલીને ફોન કરશો ને તબેલે તબેલા તમે ભેંસો લાવશો લખુભાન.
એ મોરલા બોલે, એ મોરલા બોલે ને કાગડીઓ એ બોલે, એવી બોલે, એવી કાગડીઓ બોલે.
એવું
એ લખુભાનું નામ પડે ને તો તો બધો એ કલરવ કલરવ થઈ જાય.
એ ડોહા તો આલી દઉં બે બે આલી દઉં.
આલી છે ને પંચા બોનું લીધું. અલે
સારું હેડો, તમે મોકલાવો ફટાફટ, બરાબર? હું
અને હું હું પેલું ટેમ્પો કરતો આવું અને અત્યારે લખુભા તો જ મોકલાઈ દઉં ને તમારે તબેલે.
ઓવા મારા વચ્ચે થોડું કામ છે તે હું આપણે આપણે તબેલે, બરાબર?
અત્યારે હું ટેમ્પો કરતો આવું છું.
કશો વાંધો નહીં.
અને રાજબા
છોડી જાઓ છોડી જાઓ, આપણે કરી દો. એ કમ્પ્લેટ છે, હાથીના બચ્ચા જેવી હમણાં દોબી છે તો જો.
નિરણ બિરણ તો કર્યું છે ને,
એ હેડો ભલે, રામ રામ.
એ રોમે રોમ એ રોમે રોમ રોમે રોમ.
એ તો હમણાં જ જોઈને આવ્યો.
અને વાત જોડે એમ છે ને ભાઈ કે મારે તો માત્ર તમારી ભેંસ જ જોવે છે, તમારી ભેંસનું ગાર્યું નહીં જોતું ને ભેંસની હોકરે નહીં જોતી.
હા
હું પાછી મોકલાવું છું ટેમ્પા વાળા જોડે, બરાબર?
બહુ સારા છે, બહુ સારા.
એ હા ભલે, રામ રામ.
એ રામ રામ,
એ રોમે રોમ
અને લખાજી હું શું કહું છું, હું ટેમ્પો બોલાવી લઉં.
કશો વાંધો નહીં, તમે પોકતી કરો ફટાફટ તબેલે.
હું શું કહું છું, એક જ ટેમ્પો બે ભરી લઈએ. આ તો અમને બે કીધો મેં ટેમ્પો, બાકી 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 આતા જ નહીં, આતા જ નહીં.
અલે ચિંતા ના કરશો ભૂડા, લો ભાડું હાલો.
તો ટેમ્પ તો તો બધું ટેમ્પો લઈને આવું ને તો પછી કરજો ઓય પાછા હો.
કશો વાંધો નહીં, તમે ફટાફટ આવો.
એટલે એ
એ રામ રામ.
એ રોમે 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 રોમ રોમે રોમ.
રાધે હા હા એ એ બે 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 જ છે, બે બે બે
લ્યો યાદ રાખજો બે. એ રામ રામ.
હા જય શ્રી કૃષ્ણ.
એ
પણ યાદ રાખજો આ બધી જવાબદારી તમારી હો. આજે કઈ તારીખ થઈ? આઠ તારીખ થઈ ડોહા, યાદ રાખજો.
હા હા ખબર છે ખબર છે.
આવતી આઠ તમારી ઘેર ટચ થઈશું,
બે બે લાખ.
બધું થઈ જશે.
હા પંચા ઓછા એમાં.
યાદ રાખજો. બે બે
હા એ બે બે મારે તમારે બે ને યાદ રાખવાનું, આપણે બે
એ તો યાદ જ છે, યાદ જ છે.
તો ખરું, બાકી થઈ ગયું.
હા જીવ ખોખું જીવ ચોખ્ખું નહીં. હા સુખી બેસ.
મારે તો હોનાના ગડલા આવશે, ઝાંઝર આવશે પગમાં.
અરે હરક પદુડી હરક પદુડી જરી ઘેલી થા ઘેલી થા. આ ચોટા કરતા
હા
એ રામ રામ.
એ રામ રામ.
આ એક કોમ હતું તો આવ્યો તો.
હા બોલો, શું હતું?
તમે આ માણસને ઓળખો છો, વ્યક્તિને જોવો છો?
ઓ હા તો લખુભા છે,
લખુભાઈ એટલે તમે ઓળખો છો, પાકી ઓળખાણ છે એમ ને?
અમારી બે કાલે જ લઈ ગયા.
કાલે જ ભેંસો લઈ જાય, મારા અહીંયા કોમ હતું તા ભેંસોનું.
કેમ ભેંસો વેચી
આ અમારા બાજુ આ મેં દસ ભેંસો લાવીને રૂપિયો નહીં આલ્યો, અને આ એમણી આ તો ઠગ છે, મહા ઠગ.
એટલે?
હા ઠગ છે. ઉપર અમારો પાડો વાડા હતા ને એ છોડી ગયા.
ઉભા રહો, ઉભી રહો. ઓ ડોહા, ઓ ડોહા, ડોહા ઉભા થાવ, ઉભા થાવ.
આ ઉઠો. શું છે ડોસી?
ઓ આ પેલા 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 લખુભા
તે શું પૈસા લીધા પૈસા લખુભા?
ના એક નંબર ના
ઠગ છે.
કેમ ના ઠગશે? આપણે તો જાડિયા ભાઈ લઈને હતા, એમને ભરોસે તો ભેંસો વેચી લ્યા.
ક્યાં જાડિયા ભાઈ?
આ અમાર ગામ છે.
અમાર ગામના.
અલ્યા એ તો મોટા ઠગ છે. અમારા દહ ડોબા લઈ ગયો, નહીં દલાલી આલી. ઉપર એ અમારો પાડો છોડી ગયા છે, ડોબું દોવા નહીં દેતું એમાં ને એમાં.
આ ડોસી તાર લાલચે મારે બે ભેંસો જતી રહી લે. આ અમાર ડોસીએ બધો દાંત વારે બાપા ભાઈ સાહેબ.
ઓ ડોહા, એ એ જાડિયાભાઈને કોણ લઈને આવ્યું તું?
એટલે આ મેં તો તને પૂછ્યું તું, પછી એ કે મારે કલ્લો લે આ લેવું, એટલે મેં હા પાડી. નીકળતો મારી તો ના જ હતી કે મારે ભેંસો નહીં વેચવી. આ મારા ડોસીએ બધો કરી. એટલે હેડા જાડિયા ડોહાન ઘેર જઈએ, મને તો ખરું ખબર પડે.
આ તો મને મારા જેવા દલાલો ઊભા કરે છે અને આ પૈસાની લાલચમાં ને લાલચમાં આ આવા ધંધા કરાવે છે.
તો
આ મારા ઘેર દસ પંદર જણા બેહી રહ્યા, રૂપિયા હાતર ના ડોબા લઈને ગયો બધો.
એ તો ડોબા જન, તારા કલ્લા જન, રૂપિયા જન, ચેન જન, બધું થયું. હવે શું કરવાનું?
અરે રે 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 ભગવાન,
એટલે હેડો પેલા જાડિયા ડોહાન ઘેર, અમે તો ઓળખીએ એને, એના એના ઘર પર એ રે અમે ઓળખીએ.
જાડિયો ડોહો.
આ અમારું ઓળખે છે. હેડો હેડો ઓળખો.
હેડો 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 હેડો, ત્રણ મહિને મળ્યો છે.
તારે સોરી, આ તો મોઘા પાણી બે લાખમાં વેચી છે ભેંસો, બે લાખમાં.
એવું છે?
હોવે
જયા નહીં નાખો.
હે દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે, હવ હવ ના ભલે રાજી રે, પેલા નાસ્તો કરીએ.
હેડો, વિશ્વાસ બહુ કરી લીધો તમારા ઉપર.
હે આવો આવો આવો
આ હું કે હું ઝાપટવાનું ચાલુ કરી છે હમણે.
આવો આવો, આ ડોસી જઈ છે પાછી બેહણામ.
શું તંબુરો આવે? પેલા બે લાખ નું શું કર્યું?
કેમ શું બે હો તો ખરા, પણ
આ નવા ઠગ છે એ, આ દલાલ નવા બન્યા એ ને.
ઓહો હવે આ આમાં જાડુભા આજ લઈને આયા હતા અમે પેલા લખુજીના.
હા,
અરે પાછો કેવું મેઠું મેઠું બોલી બોલી અમને તો ભરમાઈ નાખ્યા. આ હમણે હોય હવે કેટલા લાગે?
કેટલા નક્કી કર્યા છે?
બે લાખ.
કશું નક્કી નહીં કર્યું.
બે લાખ બે લાખ.
બે લાખ નો બૂચ માર્યો.
ઓવા
એ વાત સાચી, પણ ભેંસ તો કાલે જ ભરી ગયા અને મહિનાનો તો તમને પેલો વધારે નહીં કર્યો હોય મહિનાનો.
અમને પૂછો એ એ હમણે શું શું કર્યું? આ લઈને આયા છે.
મહિનાની વાત નહીં, ભૂલી જાઓ હવે, નહીં નાખો ઠંડા પાણી થી. હવે તમારા જેવા દલાલ જેટલા બનાવતા ફરસ છે.
તારે હું વળી ઓવા તમને પૈસાની લાલચ આલી, આ કેટલા લોકોની ભેંસોની
આ મારા દહ ડોબા વાંચવા લઈ ગયા અને દોવાના કેટલો લઈ ગયા બૂચ વાજ્યો.
અલ્યા લખાજી, એ લખાજી મર્દનું ફાડ્યું
એટલે લખાજીને તમે ઓળખો છો ભાઈ?
કશું આ લઈને આયા તો હું તો
પેલો અડધી મૂછો વાળો કાર્યો સાઈડ ઊંચો હતો. એટલે એ
ઓવે ઓવે ઓવે,
ઓવા
એ તમારો બૂચ મારી ગયો છે તા.
જો અને આ હમણાં જોડે જોડે હતા, આ તો ટેમ્પો લઈને ભરવાયા હતા કાલે પાછા.
એમનું ઘર જોયું છે તો?
ના. હું તો તબેલે ગયો તો પણ રોડ પર જ ઉતારાય તે તબેલો ચો એ નહીં ખબર મને.
જો હમણાં હમણાં ફોન ઠેકાણું ખબર નહીં, અને આ દલાલ બની ગયા પાછા. તારે શું આવે?
કેટલે આવા દલાલો કેટલો કર્યો તમે જિંદગી?
પહેલી વાર કર્યું, પહેલી વાર. મને મારું ડોબું મેં આલ્યું પાંચ સાડા પાંચ લીટરનું હતું, ચાલી માગતા હતા, મેં કોઈ ના આલ્યું. અને લખાજી આવીને સિત્તેર માં માગ્યું, મેં આલી દીધું.
રોકડા પૈસા લે.
ના મહિને કીધું તું મને, અને મહિનાને વધારે આલી દીધું મેં, ભરોસે આલ્યું મેં,
હજુ ભરોસો છે, જો હજુ ભરોસો છે એની પર,
ભરોસે આલ્યું મેં.
ભરોસો નહીં, ભરાઈ ગયા.
હજુ ભરોસો. હા સા ફોન ફોન સા મારો નંબર સા એમનો નંબર.
કરો કરો ફોન મારો, ફોન નંબર મારો મારો
હા દસ આંકડા થઈ ગયા મારો.
મારો.
વાગે છે રિંગ.
તૂટ તૂટ બોલે છે, કદાચ સેટેલાઇટ પેલું શું કે ને
નેટવર્ક.
સેટેલાઇટ નહીં, એ તમારું તૂટ તૂટ બોલાડ્યું ને અમારે તૂટ તૂટ બોલાડી
નેટ.
હા,
નાખ્યું.
રિંગ રિંગ રિંગ. હા લખાજી, હા જય શ્રી કૃષ્ણ કહું, જય શ્રી કૃષ્ણ લખાજી. હે નહીં ઓળખતા મન? એટલે મન નહીં ઓળખતા? એટલે ડોબુ હલાવ્યું એ ઓળખતા જ નહીં. પણ સોચો જાત્રા એ છો
ચાર આવવાના, ચાર આવવાના, પૂછો, ચાર આવવાના.
આવશો ત્યારે પણ ચાર ધામની જાત્રા ને કે છે,
ક્યારે આવવાના, ક્યારે આવવાના પૂછો.
ક્યારે આવવાના પૂછો.
ચાર ધામ કે છે, ચાર ધામ ને ચાર ધામ.
અરે મહિના આવવાના છે કે ક્યારે આવવાના છે એવું પૂછો.
અત્યારે જો છો
ગયો બુચ મારવા.
બદ્રીનાથ, બદ્રીનાથ કે છે, બદ્રીનાથ.
લાવો વાત કરું, લાવો. હલો લખાજી બોલો. એટલે આ તો સોમા ગોડા કે છે. કોને નંબર લગાવ્યો તમાર?
આ ગોંડો ચો અહીં આવ્યો?
લખાજી નો જ નંબર છે.
હલો, જો આ કટ કરી નાખ્યો, જો આ બુચ મારું કટ કરી નાખ્યો.
જો આપણા બધાને કટ કરી નાખ્યા
તમને નહીં ઓળખતા, સોમા ગોડા કે છે. આ ગોડા નહીં, આપણને ગોડા બનાવી ગયા.
ગોંડા. હમ
એટલે બે લાખ નો બુચ મારીને જ્યા. હવે જવાબદારી કોણ લેશે?
આ જાડિયાભાઈ લેશે જવાબદારી લીધી હતી ને.
ઓહો, મહિનાનો વાયદે તે પાછી
હવે લખાજી આવશે તાર બધું હરખું કરીશું.
કશો હજુ લખાજી એ લખો લખીને જતો રહ્યો.
હા લખો ના આવે.
હવે લખેલું વાંચવાનું જ.
હમ
તમારે બે ભેંસો જવાબદારી મારી, બરાબર? આ દૂધે ધોઈને આલુ તો પાછા પલરી જાય, દહીંમાં નાખું તો ખાટા થઈ જાય. એના કરતા મોખણમાં આલુ તો શું વાંધો,
કશો વાંધો નહીં, પણ આલો તો ખરા.
આ દઈશ પૈસા. પણ લખાજી આવવા પછી હો
પણ લખાજી જો તેલ લેવા, મારે તો રૂપિયા હાલ જ જોઈએ બસ. શું છે?
કેસા
કશું નહીં, આ રણચંડી ચડ્યો છે. કશું નહીં, હેડો અમે ઘેર જઈ આવજો. જય શ્રી કૃષ્ણ. હા, કશો વાંધો નહીં.
મળ લેતા ફરી બરોબર. હોધરું તમારા લખાજીને બુચ મારું.
પૈસાની ગેરંટી મારી.
હવે હવે હેડો હેડો. શું છે માર દાડા? અલી ડોશી મને શું કરવા મારસ? પણ તારું નખો જ જાય. અલી તારી ડોશી, અલે તારી ડોશી ને હારો. અલી અલી આ ડો
ડોહા લલચાઈ ગયો તો, ડોહો લલચાઈ ગયો તો, ડોહો ડોહો લલચાઈ ગયો તો, ડોહો લલચાઈ ગયો તો.
અલે લલચા. અરે રે, પણ લલચાઈ ગયો તો તારા લીધે.
હે,
આ તારો કલ્લો બલ્લો દોરો ને બોરો એમને થવાનો તો ચોહી લાવે. આ બધું કલ્લો બલ્લો ચોહી લાવે, દોરો મંગળ છૂટા ચોય કરવાનું તું. રડો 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 જો
મારા બે લાખ રૂપિયા, મારું બધું હોનાનો દોરો, ઝાંઝરીઓ બધું ગયું મારું.
ચોજી ચો જાય બધું.
ભેંસો પાછળ ગયું.
હું કરતો તો હારું બધું કરતો તો હે.
ડોહાની.